હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે જો બટેકા ભૂંગળા બનાવવાના છે, તો હું બટેકાની રેસિપી શેર કરું છું. જો તેલ મેં મૂકી દીધું છે ને તેલમાં નાખવાનું છે જીરું. જીરું તળાઈ ગયું છે અને હિંગ નાખું છું. હવે નાખી દઉં ડુંગળી. નાખી છે ડુંગળીને મેં. ડુંગળીને એટલે થોડી થોડી લાલ થઈ જાય ત્યાં સુધી સાતળવા દેવાની. ડુંગળીને ટમેટાને એવું બધું નાખીને બટેકાનું બનાવીએ વઘારીને તો સરસ લાગે, ટેસ્ટ સારો લાગે. સન્ડે છે આજે, તો છોકરાઓ હોય ને પપ્પાને બધા ઘરે હોય એટલે હસબન્ડ બધાને મજા આવે ગરમ ગરમ ભૂંગળા બટેકા ખાવાની. તો સવારે મેં ભીંડાનું શાક ને રોટલી બનાવ્યું છે. ડુંગળી આપણે થોડી સતળાઈ ગઈ છે, આપણે નાખી દઈએ લસણ અને આદુની પેસ્ટ.
લસણ પણ સતળાઈ ગયું છે, સુગંધ સારી આવે છે લસણની પણ. હવે હવે નાખી દઉં ટમેટા. ટમેટા બે ટમેટા મેં લીધા છે, એની પ્યુરી બનાવી લીધી છે. થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખી દઉં છું. થોડીક હળદર નાખી દઉં. હળદર નાખો એટલે કલર એકદમ ચેન્જ થઈ જાય, પીળો.
હવે નાખી દઉં છું લાલ મરચું. કલર એક જો એકદમ લાલ થઈ ગયો છે, કેટલો સરસ લાગે જો. દરવાજો બંધ હતો તો મેં ખોલી નાખ્યો છે હમણાં, તો જો પ્રકાશ આવ્યો એટલે છોકરા અવાજ કરતા હતા તો મેં બંધ કર્યો હતો. છે ને એક નંબર જો. હવે તેલ બહાર આવી જાય ત્યાં સુધી આપણે સાતળીએ, ગ્રેવી થવા દઈએ.
મમ્મી, મમ્મી, તો બંધ કરી દો.
ચાલુ જ છે ભાઈ.
ઓય, ચાલુ જ છે.
થોડીક નાખવાની છે મેથી. બટેકા છે તો મેથી થોડીક નાખીએ તો સારું, છોકરાઓને ખબર નહીં પડે આમાં નાખીએ તો. થોડીક મસ્ત થોડીક મેથી હું બધામાં જ નાખી દઉં થોડીક, છોકરાને ખબર ન હોય એમ જ. થોડોક ગરમ મસાલો નાખી દઉં. બટેકા ભૂંગળામાં બટેકા થોડાક તીખા હોય તો સરસ લાગે, લાલ ચડક. જો હમણાં તેલ હવે બહાર આવી ગયું છે. અને નાખી દઉં હવે બટેકા. સારી રીતે હવે મિક્સ કરી દઉં.
તમે જોઈ શકો છો, જો એકદમ મિક્સ થઈ ગયા બટેકા.
શું બનાવ્યા?
દૂર રે, ગરમ છે બેટા. હા,
પછી છે.
ના બેટા, મસાલો નહીં, ગરમ છે, દૂર રે, દૂર રે. અડી જાય તો ગરમ લાગશે.
બધું છે.
ગેસ હવે બંધ કરી દઈએ આપણે. બટેકા બની ગયા છે. નાખી દઉં ધાણા. બસ બસ જીઓ. મારી બેન બનાવવા આવ્યા છે, જો બટેકા ખાય. ના ના ના, હમણાં નહીં, હમણાં ગરમ છે. ધ્રુવી લઈ લે બેટા.
ચાલ બેટા, આવશે.
જો ફ્રેન્ડ્સ, બટેકા ભૂંગળા તૈયાર છે હવે. જો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, બટેકા ભૂંગળા આપણા તૈયાર છે. તો ચાલો જમવા બટેકા ભૂંગળા. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.